આદિવાસી સમાજ ભેગો થયો છે અને કેટલીક માંગણીઓ છે પોલીસ સ્ટેશન ખાતે, તો શું માંગણીઓ છે અને શું થયું છે અહીંયા?
આ ઘટનાની અંદર સૌથી પ્રથમ આપણે જાણવા જઈએ તો મેડિકલ રિપોર્ટ્સ અને પૂરી ઘટનાને જો જાણીએ તો તેવું જણાવી આવે છે કે અહીંયા ગાડી સરકારી હોસ્પિટલની અંદર આજે દર્દી જે મૃત્યુ પામ્યા છે તે દર્દી પ્રત્યે ડૉક્ટરોની ખૂબ જ નિષ્કાળજી રહેલી છે. જે ડિલિવરી સમયે તેમના શરીરની અંદર સ્પંજ જેને કહેવામાં આવે, પાટો જે છે એ પાટો શરીરની અંદર રહી ગયો હતો, જેના કારણે આખા બોડીની અંદર ઇન્ફેક્શન થયું અને ઇન્ફેક્શનના કારણે આ દર્દીનું મૃત્યુ થયું છે. આ ડિલિવરી જુલાઈ મહિનામાં થઈ હતી, જેના ત્રણ મહિના બાદ, બેથી ત્રણ મહિના બાદ આજે એ બેનનું મૃત્યુ થઈ રહ્યું છે. અને છેલ્લા એક એક અઠવાડિયાથી આ પૂરા પરિવારને, દર્દીના પરિવારને આ ડૉક્ટરો આમ તેમ આમ તેમ ફેરવી રહ્યા છે. અને સીટી સ્કેનની અંદર યોગ્ય રીતે સ્પષ્ટ જણાઈ આવે છે કે એ જે સ્પંજ જે બોડીની અંદર રહી ગયો હતો એ સ્પંજના કારણે આખા બોડીની અંદર ઇન્ફેક્શન થઈ ગયેલું છે અને તે કારણે તેમનું મૃત્યુ થયું છે. જે બેનનું મૃત્યુ ગઈકાલે સાંજે થઈ ગયેલું છે ત્યારથી પરિવારજનોની માંગણી છે અને આદિવાસી સમાજની માંગણી છે કે આવી અવારનવાર ઘટનાઓ ઘોઘંબા તાલુકામાં બની રહી છે બની રહી છે. સરકારી હોસ્પિટલની અંદર આવી બેદરકારીપૂર્વકની ઘટનાઓ અવારનવાર બનતી રહે છે, જેના કારણે ઘણા બધા આદિવાસી ગરીબ લોકો મૃત્યુ પામેલા છે અને રોજ આવી રીતની ઘટનાઓ બની રહી છે. જેથી સમગ્ર આદિવાસી સમાજ ઘોઘંબા તાલુકાની માંગણી એવી છે કે આવા ડોક્ટરો ઉપર જે પૂરતા પ્રમાણમાં પુરાવા હોવા છે તો તેમના ઉપર ફરિયાદ નોંધવામાં આવે અને તેમના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે, જેથી કરીને ભવિષ્યની અંદર આવી ઘટનાઓ ફરીવાર ના બને. અને આવા ડોક્ટરોને જેમને આદિવાસી સમાજની લાગણીને આદિવાસી સમાજની પરિસ્થિતિ વિશે જાણ જ નથી એવા ડોક્ટરોને અહીંયાથી કાઢે અને યોગ્ય કાર્યવાહી કરી અને તેમના જરૂર પડે તો લાયસન્સો પણ રદ કરવામાં આવે તેવી સમગ્ર આદિવાસી સમાજ ઘોઘંબા તાલુકાની તથા અન્ય સમાજની માંગણી છે. તથા આજે સવારે સાડા ચાર વાગ્યાથી અમે અહીંયા ગાડી અમારું જે ઘોઘંબા તાલુકાની અંદર અમારું જે સામાજિક સામાજિક સંગઠન છે આદિવાસી યુવા સમિતિ, તે સંગઠન અને આદિવાસી સમાજના લોકો સમગ્ર ભેગા થઈને આજે સાડા ચાર વાગ્યાથી રાજગઢ પોલીસ સ્ટેશનની અંદર તે ફરિયાદી જે બેન મૃત્યુ પામ્યા છે તેમના ભાઈ છે જે ફરિયાદી તરીકે અહીંયા ફરિયાદ નોંધાવવા માટે આવ્યા છે, ત્યારે એમની સાથે અમે સાડા ચાર વાગ્યાથી સવારના અહીંયા ઉપસ્થિત છે, પણ છતાં પણ અમારી ફરિયાદ લેવામાં આવતી નથી અને પોલીસવાળા અમારી અમને ગોળ ગોળ જવાબો આપી રહ્યા છે. અને હાલ છેલ્લી તમને અત્યારે વાત કરી રહ્યો છું તેની થોડીક મિનિટો અગાઉ ડીવાયએસપી સાહેબ હાલોલના આવ્યા અને પોતાના જે અરજીના જે એફઆઈઆર માટે અમે જે કાગળો આપ્યા હતા તે કાગળો પોતાના ચેમ્બરની અંદર જોરથી ઉછાળીને ફેંકી દે છે અને આ શું છે તેમ કહે છે. આ એક સ્પષ્ટ અને બેદરકારીપૂર્વક એક અધિકારીનું વલણ છે જે સ્પષ્ટ જણાય આવે છે. આના પરથી અમને એમ થાય છે કે શું અમારા આદિવાસી સમાજને આ લોકો કીડી મકોડા ગણે છે? એક નિયમ અનુસાર એમ કહેવામાં આવે કે ફરિયાદી ફરિયાદ નોંધાવવા આવે તો પોલીસની જવાબદારી બને છે કે ફરિયાદી જે લખાવે અને જે કહે તે ફરિયાદ નોંધવામાં આવે અને તે ફરિયાદના આધારે તે તપાસ કરવામાં આવે અને તે તપાસના આધારે જે તે ગુનેગારો છે તેમની ધરપકડ કરવામાં આવે. પરંતુ આ તમે જોઈ રહ્યા છો કે છેલ્લા આઠ કલાકથી અમે અહીંયા ગાડી ઊભા છે અને આટલી સંખ્યામાં આદિવાસી સમાજ અહીંયા ઊભો હોવા છતાં કોઈ પણ રીતના પગલાં લેવામાં આવેલા નથી, ના કોઈ પોલીસ અધિકારીથી આવીને અમારી સાથે યોગ્ય રીતે વાત કરે છે. દરેક અધિકારી આવી અલગ અલગ આવીને અમને ગોળ ગોળ જવાબ આપી રહ્યા છે. ના કોઈ યોગ્ય જવાબ આપી રહ્યા છે કે ના કોઈ સ્પષ્ટ જવાબ આપી રહ્યો આપવામાં આવી રહ્યો છે. તો અમને એમ થાય છે કે શું આ કાયદો જે છે તે માત્ર કાગળ ઉપર છે અને આદિવાસી સમાજને શું આ લોકો માત્ર કીડી મકોડા ગણે છે તેમ જણાય આવે છે. અમારી સમગ્ર ઘોઘંબા તાલુકાના આદિવાસીઓની રાજ્ય સરકારને અને કેન્દ્ર સરકારને માંગ છે કે આવા અધિકારીઓ પર સ્પષ્ટ રીતના કાયદેસરના પગલાં ભરવામાં આવે, અથવા તો પછી અમે યોગ્ય રીતે અમારા બિરસા મુંડા જે અમારા આદર્શ રહેલા છે તેમના માર્ગે અમે આંદોલન આંદોલન કરીશું, તેવી અમારી સ્પષ્ટ ગુજરાત સરકારને અને કેન્દ્ર સરકારને અમે તમારા આપના માધ્યમથી જણાવવા માંગીએ છીએ.
અ, જે નિષ્કાળજીની ઘટના બની છે, અ, કઈ હોસ્પિટલમાં નિષ્કાળજી સામે આવી છે?
આ જે નિષ્કાળજી ઘટના બનેલી છે તે ઘોઘંબાની સીએચસી હોસ્પિટલ રેફરલ છે, ત્યાં આ ઘટના બનેલી છે, ત્યાં આ ડિલિવરી થઈ હતી. તે ડિલિવરી સમયે જે સ્પંચ છે, જે પાટા છે, જે પાટા અંદર શરીરની અંદર રહી ગયેલા હતા, જેના કારણે આખા શરીરની અંદર ઇન્ફેક્શન થયેલું છે અને એ ઇન્ફેક્શનના કારણે આ દર્દીનું મૃત્યુ થયેલું છે. અને તેના સમગ્ર પુરાવા હોવા છતાં પણ અમારી ફરિયાદ લેવામાં નથી આવી રહી.
આપનું નામ?
મારું નામ વિજય રાઠવા છે.
હું પ- પરુણા કાશેકડોનો વતની છું. મારું નામ અરવિંદ રાઠવા છે અને મારી બેન ભિલોડમાં મેરેજ થયેલું છે. ઘટના એ બની હતી કે ડિલિવરીના ટાઈમ પર ઓપરેશન દરમિયાન અ, ઘટના બની હતી અને ઓપરેશન આપણે સરકારી હોસ્પિટલમાં કરવામાં આવ્યું હતું. અહીંયા ત્યાં ગાયનેક ડૉક્ટર વેનિસ પંચાલ ત્યાં સેવા આપ- આપે છે અને પરેશ પટેલ ત્યાંના સરકારી ડૉક્ટર છે.
હા.
પ- પારસ પટેલ ત્યાંના સરકારી ડૉક્ટર છે. અને ત્યાં ડિલિવરી દરમિયાન એમને કીધું કે બાબો છોકરું તમારું છે ને એક્સપાયર થઈ ગયેલું એક્સપાયર થઈ ગયેલું છે. તો અમે ત્રણ દિવસ અગાઉ જે રિપોર્ટ કરાવ્યા હતા એમને જણા આપ્યા સોનોગ્રાફીને, એટલે એમને કીધું કે અ, બાબો સેફ છે, તમારું જે છે મોટા પેશન્ટની જવાબદારી લેવામાં આવશે, નાના પેશન્ટની જવાબદારી નહીં લેવામાં આવે. એટલે અમે સીઝર માટે પરમિશન આપી, સીઝર થઈ ગયું. એ દરમિયાન એ તો લોકોએ બેદરકારી લીધી હતી અને બાબો સહી સલામત જન્મ થઈ ગયો. અને બે મહિના પછી એમને પેટમાં ગાંઠના જે ઇસ્યુઝ થયા એના અમે રિપોર્ટ કર્યા તો ગાંઠ આવી અને ગાંઠ આવી એટલા માટે અમે ડાયરેક્ટ અહીંથી લઈ ગયા મોટા દવાખાનામાં, પારુલ પારુલ હોસ્પિટલ વડોદરા.
હમ.
પારુલ હોસ્પિટલ વડોદરામાં બધા જ રિપોર્ટ કરાયા. ત્યાંના ડૉક્ટર્સ દ્વારા એમને કીધું કે અ, છોકરીને છે ને અ, પેટની અંદર જે મોપ રહી ગયેલું છે અને ગાંઠ જેવું બાજી ગયેલું છે, આંતરડાની ઇન્સ્પેક્શન થયેલું છે અને એ આંતરડાની અંદર છે, તો તમારે સર્જનના ડૉક્ટર હારે રાખીને ઓપરેશન કરાવવું પડશે, પણ એ અહીંયાથી ઓપરેશન નહીં થાય તમારા. જેના કારણે જે ઘટના બની છે, જે બેદરકારી થઈ છે, જેના કારણે મારા ભાઈ બેનનું મૃત્યુ થયું છે, એ ડૉક્ટર લખાણ આપે, સ્પષ્ટ આપે ને લેખિતમાં. હા, અને જેની ફરિયાદ નોંધાય તેવી મારી માંગ છે. અને અત્યારે હાલમાં પોલીસવાળા મારી ફરિયાદ લેતા નથી.
અ, તમે અ, આજે જે રજૂઆત કરવા આવ્યા છો તો ડૉક્ટર જોડે પણ તમારી વાત થઈ હશે, ડૉક્ટરે શું કીધું?
પૂરા કેસની જવાબદારી
હા, જ્યારે અમે આ કેસની એ કેસની હાઈલાઇટ જ્યારે આ ડૉક્ટરોને કરી ત્યારે એમણે એવું કીધું કે પૂરા કેસની જવાબદારી અમારી રહેશે.
લેખિતમાં પ્રમાણ
અમને લેખિતમાં પ્રમાણપત્ર પણ એમને આપેલું છે. અને બીજા બીજું કે અમારી સાથે રાખીને એમને ઓપરેશન કરા કરાવીશું, તમે બે બેફિકર રહો, એમાં કોઈ મેજર પ્રોબ્લેમ છે નહીં. જે લોકો તમે પ્રાઇવેટમાં જે ખોટા ખર્ચા કરો છો એમનાથી અહીંયા આવી જાઓ. એ રીતના અમને બોલાયા અને આવીને મિટિંગ કરી અને એમને બધું ગાઈડ કર્યું કે અહીંયા સર્જનના ત્રણ ડૉક્ટર બોલાવીશું અને હું સાથે રહીને, વિનેશ પંચાલ, હું જાતે ગાયનેક છું, સાથે રહીને ઓપરેશન કરીશ. અને તમારી
અ, અહીંયા સરકારી દવાખાનામાં કોઈ સર્જરી થઈ હતી આપની બેનની?
ના, સરકારી દવાખાનામાં ઓપરેશન ઓપરેશન થયેલું, સીઝર થયું, ડિલિવરી, જે દરમિયાન જ આ ઘટના બની ગઈ.
હા, એટલે બેદરકારી સરકારી દવાખાનામાં થઈ છે?
હા, બેદરકારી સરકારી દવાખાનામાં થઈ, પણ ત્યાં જે સરકારી દવામાં દવાખાનામાં સેવા વિનેશ પંચાલ આપી રહ્યા છે, જે ઓપરેશનની સેવા એ પ્રોવાઈડ કરે
એટલે ટૂંકમાં અ, સરકારી દવાખાનામાં ખાનગી ડૉક્ટર સેવા આપે છે, એમનાથી આ થયું છે.
આપે છે એમના. હા, સરકારી દવાખાનામાં ખાનગી ડૉક્ટરના જે વિનેશ પંચાલ સાહેબ છે એ સેવા આપે છે અને એમના દ્વારા આ ઘટના બની. એ ઘટના
તો તમે ડૉક્ટર સાથે વાત કરી, ડૉક્ટરનું શું કહેવું છે ત્યાર પછી?
ત્યાર પછી આ ઘટના બધા જે રિપોર્ટ છે એ વિનેશ પંચાલ સાહેબને જણાવે, પારસ પટેલ સાહેબને જણાવે. એમણે એવું કીધું આ બધી તમારે કોઈ મતલબ કંઈ કશું કરવાની જરૂર નથી, તમે સીધા સીધા અહીંયા પેશન્ટને લઈને આવી જાઓ.
અ, બેનનું મૃત્યુ થયા પછી શું કીધું એમને?
બહેનનું મૃત્યુ થયું એના પહેલાં તો એમણે જ્યારે ઓપરેશન કર્યું એ ટાઈમ પર મને સાથે રાખીને નહીં કર્યું, એમણે મારી મારી ગેરહાજરીમાં એમને ડાયરેક્ટ ઓપરેશન કરી લીધું અને અહીંથી સંમતિ વગર જ કરી નાખ્યું ઓપરેશન, નીકળી ગયા બરોબર અહીંથી.
તમે કીધું એ પ્રમાણે એમની બેદરકારી છે, પણ બેદરકારી તમે કીધું ત્યાર પછી મૃત્યુ થયા પછી વાત થઈ ડૉક્ટર સાથે?
ના, મૃત્યુ થાય પછી કોઈ વાત નહીં.
એમને સ્વીકારી છે એમની ભૂલ પોતાની?
એમની ભૂલ સ્વીકારી છે પોતાની, એમની ભૂલ સ્વીકારી કે અમારી બેદરકારીના લીધે જ આ પ્રોબ્લેમ થયો છે, તો એમની બધી જવાબદારી મારી રહેશે, અમે કોઈ પણ રૂપિયો લીધા વગર અમે ઓપરેશન કરીશું અને સહી સલામત તમને છોકરીને તમને આપી દઈશું તમારા હાથમાં, તમારે કોઈ પ્રોબ્લેમ કરવાની જરૂર નથી.
શું કીધું છે એમને?
આ પારસ પટેલ અને વિનેશ પંચાલનું આ બયાન. એના પછી હું અહીંયા લઈને આવ્યો હતો અને અહીંયા દાખલ કરી. એ સમયે હું એક કલાક માટે બહાર ગયો હતો અને મા એમને એવું કીધું કે ભાઈ તમે જે બી ડોઝ આપો એ મને આયા પહેલાં આપતા નહીં. તો એમને કીધું અમે ખાલી ડોઝ આપીએ છીએ પણ એને હું બેહોશ કરવા માટે આપીએ છીએ, તમે આવી જાઓ પછી આપણે અંદર લઈ જઈને આપણે ઓપરેશન કરીશું, તમે હાજર રહેશો ને. પણ
બેનનું મૃત્યુ કઈ હોસ્પિટલમાં થયું?
બેનનું મૃત્યુ ધીરજ હોસ્પિટલમાં થયું, પણ અહીંયા એ લોકો જવાબદારી લઈને છૂટી ગયા અહીંથી. જ્યારે જે તે સમય પર આ ઘટના બની એટલે ડૉક્ટરે વિનેશ પંચાલે અમને કીધું કે અહીંયા સર્જનના ડૉક્ટર અવેલેબલ નથી અને ડાયરેક્ટ લઈ જવા પડશે ત્યાં. એમને જવાબ, હા, ટૂંકમાં ડૉક્ટરે હાથ અધર કરી.
ટૂંકમાં ડૉક્ટરે હાથ અદ્ધર કરી દીધા. શું માંગણી છે તમારી?
અમારી માંગણી છે કે ફરિયાદ નોંધાય અને આજે આ આરોપીઓની ધરપકડ થાય ને ડૉક્ટરોનું લાયસન્સ રદ થાય અને જેથી કરીને આવતા સમયમાં આવી ઘટનાઓ કોઈ પણ સમાજ માટે ના પડે અને આવો સામનો કોઈ મધ્યમ વર્ગની જે આદિવાસી સમાજને ના કરવો પડે
ફરિયાદ નોંધાઈ, આરોપીઓની ધરપકડ થાય.
શું નામ છે આપનું?
એવી અમે આશા રાખીએ છીએ. મારું નામ અરવિંદ રાઠોડ.
બરોબર, એટલે મેં એને શું કીધું, તું એક કામ કર, જે ડોક્ટરે ઓપરેશન કરી છે ને ત્યાં ફરીથી મેં એને એવું કીધું, એટલે લઈ આવ્યો.
ત્યાંના છે ને ત્યાંના સર.
એટલે ડોક્ટરે એને એવું કીધું.
તમામ જવાબદારી મારી.
લઈ ક્યારે આવ્યો?
ઓપરેશન કરાવતી માટે તમામ
સાહેબ, હું કહું તમને એ આખી ઘટના છે ત્યાંથી અમે
ઘટના સાંભળો પણ
મેં મારે
હા, એવું
એટલે આજે બે મહિના પછી, બે દોઢ મહિના પછી દુખાવો ચાલુ થયો, અહીંયા ગાંઠ થવા લાગી, એટલે અમે છે ને ડાયરેક્ટ અહીંથી વાત્સલ્યમાં રિપોર્ટ કરાયા, સોનોગ્રાફી.
વીડિયો કરીને
ત્યાં એમને લાગ્યું કે ગાંઠ છે, છોકરીને ઓપરેશન કરવું પડે એવું છે. બટ એની માટે એમણે વાત્સલ્યવાળી તેજસ સાહેબ છે ને, એમણે કીધું તમે લઈ જાઓ, એક કામ કરો, અહીંયા હાલો સોનોગ્રાફીમાં સોનોગ્રાફી કરાવી લો.
નજીક
પ્રાઇવેટમાં એક સોનોગ્રાફી કરાવી, ત્યાં બી એમને એ જ લાગ્યું, એટલે અમે અહીંયા લઈને આવ્યા સોનોગ્રાફી. તેજસ સરને વાત કરી તો તેજસ સર કહે એક કામ કરો, તમે એડમિટ કરી દો, એટલે આપણે ઓપરેશન જ કરવું પડશે ને.
તેજસ એટલે આપણે મા
વાત્સલ્યવાળા તમને કહું છું એમ,
હાલોલ વાળો.
મા સર્જિકલ.
આ આ વાત્સલ્ય વાત્સલ્ય બાજુવાળો.
હા, ભૂકંપ વાળો. હા,
એટલે એના પછી અમે એડમિટ નહીં કરી, કેમ કે અહીંયા આ ઘટના ઓલરેડી બની ગઈ છે.
હું ઉદઘાટન કરવા જરા નહીં ખબર.
ગાંઠ કેમ આવી? બે મહિનામાં ગાંઠ, બે મહિના સુધી ગાંઠ ના ટકે અને છોકરીનો જે દુખાવો હતો એ બિલકુલ અસહનીય, સહન કરી શકે એવો નતો. એટલે અમે ડાયરેક્ટ છે ને અહીંથી રાતોરાત ઉઠાવી પારુલ હોસ્પિટલમાં, બરોડા પારુલ હોસ્પિટલમાં ઉઠાવી. એટલે ત્યાં ગાડી સીટી સીટી સ્કેન અને બધા નોર્મલ જે બધા એમઆરઆઈ ને બધા રિપોર્ટ કરાયા. રિપોર્ટ કરાયા ત્યાં ગાડી એવું જાણવા મળી કે અંદર સ્પોન્જ અને કપડું રહી ગયેલું છે, આંતરડાને બિલકુલ અડીને. એટલે ત્યાંના ડૉક્ટરો બધા ડિસ્કસ કર્યું, અમારી સાથે ચર્ચા કરી કે આ વિષય બહુ ગંભીર છે, અહીંયાથી અમારાથી ઓપરેશન ના થાય. અમે એમને કીધું કે તમે સર બનતી પ્રયત્ન કરો, જેટલા પૈસા થાય એટલા અમે ખર્ચીશું, એનો અમને વાંધો નહીં, બનતો પ્રયત્ન તમે કરો. પણ તો પણ એ લોકો એક કેસ લેવા માટે ના પાડે. એમને કીધું કે તમે તમે છે ને જે ડૉક્ટર ડિલિવરી દરમિયાન જે ડૉક્ટર જે તે ડૉક્ટર ઓપરેશન કર્યું હોય એનું લખાણ લાવો અને એ ડૉક્ટર અહીંયા હાજર રહેશે અને સાથે ત્રણથી ચાર સર્જિકલ સર્જન ડૉક્ટર, જે આંતરડાના ડૉક્ટર હોય એમને સાથે રાખીને ઓપરેશન કરવું પડશે, જો એ જવાબદારી લેતા હોય તો.
ડોક્ટરને.
ડૉક્ટરને પેલા આ ડૉક્ટર જવાબદારી લેતા હોય તો
આપણે તમારું ઓપરેશન કર્યું એ.
હા.
ઓપરેશન કર્યું તો અમે ઓપરેશન કરી શકીએ, બાકી.